ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
ઝપ્પા દો કલ્યા, ઝપ્પા દો ફૂસ. હલો.
હલો.
હા, કોણ બોલે?
મંત્રી સાહેબ, શું કરો?
હા, બોલો. કોઈ ના ઘેર હતો, દીવાબત્તી કરતો હતો.
ગામમાં તો ઉબાળો ઉબાળો કરી નાખ્યો છે ને તમે તો.
બધા વાતો થઈ ગઈ.
વાતો તો થઈ જ જાય કે.
અલે એમાં કશું નતું, કાલે પેલું વધારાની મગજમારી હતી, એમાં તો બધાને આ સેહલાને કાઢી બધાને કહી દીધું.
કે ઉપરથી સાહેબો આવ્યા હતા ડેરીમાં.
હા તો બેટા, કોઈ એના તો બધું પટી ગયું. હો,
હા, એટલે પૂછવા જ ફોન કર્યો હતો સાહેબ.
કશું હતો ને. હો, એ હા, હો, હા હા.
હા.
કોને તો બધા ફૂંક્યું છે, બધા વાતો કરી છે કે ગામમાં અમારા આવું થયું છે, આવું થયું છે. આજે ભૂંગોળ બંધ અને બાર પરોમાં બધા કયો તો ખબર પડે.
એ ડોહાવ,
એ કોનું હું છે લ્યા? હું છે?
કીધું બે તો કૂદી જાય તે લીટર દૂધ કાઢી છે.
હવે એટલું લીટર તો લીટર લાય ને, એટલું લીધું ડેરી.
અરે લઈ જાવ તો લઈ જાઓ, નકર ખાવા નાખો ઘેર.
એટલું બધું ખાઈ ગયા, પાડા જેવી થઈ છે ને.
હા,
લાય ને, લઈ જુ એટલું. એ
ના ના, હે ને બસ એક લગી સોટો દૂધ કાઢી છે. નાના, કેટલું ખોણ ને બોન ખવડાય છે નાના. આને સમુદ્રી બસ દૂધ જ કાઢતી નહીં નાના. અને આ લીટર દૂધ કાઢી છે નાના. અને બસ આખો દાડો મજૂરી કર્યામાં કર્યામાં હા નીકળી જાય છે નાના. હને
લાય, કેટલું કાઢી તું તે?
આ રહ્યું લીટર.
ચમ લે, ખવડાવો તો કોણ ને સાર ને બધું ને.
અરે હું શું કરું, કૂદી જાય નાના. આને
તને ખેંચતા નહીં આવડતું તું તેમ કે.
ના, તમે બેહો બેહો તમે.
હું બે પણ તમને નહીં રાખું અકણ. આ પાછો અમે બેહો દોવાય રવાના છીએ એમ.
ના ના ના, વાત કર તો પણ કૂદી જાય તો હું શું કરું?
લે, આટલું તો આટલું લઈ જુ તને ડેરી.
પણ ખાવા રાખો કે ઘેર
આટલું બધું ખાઈ જઈએ, હમણાં તો કીધું.
કોક મહેમાન બેમાન આ તો સામેલવા થાય.
એ તો લાવી દેવાનું ડેરીથી. હેડો પાઉચ.
હા જો નાના આનું એક લીટર દૂધ ઘેર નહીં રાખતા.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
અલ્યા શિહાભાઈ,
ત્યાં હેડ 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 હેડ, મોડું થઈ ગયું.
અલ્યા મને ત્યાં સુધી ભાઈ બાઈક ઉપર બેહાઈ લાયો અને કે હું તો સારનો ભારો લેવા તો મારો ઓછો વળી ગયો.
હા, મોડું જેવું થયું છે ને, હમણાં પાછો પેલો મંત્રી ડેરી બંધ કરી નાખશે ટાઈમ.
અને પાછો ફૂંગરેલો તો
અને આપણે પાછો થોડો પેલો હમણાં ગરમ કર્યો છે.
ગરમ એટલે હાપનું સતાયો છે, લાકડીઓ મેલી છે ને તે એવા ફૂંફારા મારી રહ્યો છે ને કે ગોમમાં હાર્યા જ બે જણા નળ્યું છે કે.
ઓ મોડું થઈ ગયું મારે. આ તો ડોશી સાલ લેવા મારી મારી બેટી જાય છે કે તે જલ્દી પાલીને આવતી જ નહીં ફટોફટ.
ઓ ઓ ઓ ભાભીને ઉઠાડવાનો વેલા.
લે હેડ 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 હેડ, નકર પછી પગારમાં લોથા પાડશે.
હાલ્યો
હા, આ રાતનું દૂધ પડી રહ્યું, લાય હાલ દઉં છો તને પડી મેલવાનું ખોટું બગડે એના કરતી આટલું જતું રહે. દરિયામાં એક લોટો ભરી લે, શું ખબર પડવાની? આખું ટેન્કર મારા ગામમાં જાય છે દૂધ, આટલું વળી લીટર 2 લીટર ખાટું દૂધ હોય, શું ખબર પડવાની છે? જોવા દે, કમ્પ્લીટ થઈ ગયું ને? હા, કમ્પ્લીટ. ચલો, હા, લે હેડ, જલ્દી જવા દે. આ દૂધ છે ને ભરી દઉં પેલા જઈને જ. હા, પાછા પેલા ગ્રાહકો બધા બૂમો પડે છે કે મેં ખૂબ જ જલ્દી આવતા. જલ્દી જવા દે.
તો અમારે તમારા ભાભી મોડો ઉઠ્યો
મંત્રી તો આવી ગયા છે ક્યાં?
રીતા આવું ને
હાય, મોડા પડ્યા મંત્રી તો,
હળો કે પછી હળો, હું મોડા પડે યાર, પછી મારા પછી બીજો કોમ હોય કે ના હોય?
મોડા આજ મોડા પડ્યા.
લે હળો, લાવ હળો,
ભરી દે તું પેલા, ભરી દે.
સેમ્પલ લે લેવા દો.
લાવ, લઈ લો, અમને લાવ, અમને લાવ. પેલું સેમ્પલ છે જોજો બિલકુલ. આ મારો શું મેલીને જતો રહ્યો આ પાછો.
પેલો ફેટ પાડવા વાળો છો જો.
એ લા એનો કોક એને હા હું કોક બીમાર પડ્યો છે કે મારા હાલ દવાખાને જવું છે.
આ તો બધું તમારી યાર તો
હા ભાઈ, અમારે બધું અમારે જ જવાબદારી આવે.
બરાબર આપણે તો
કોઈ હજી રહી જાય છે કોઈ કહેવાનું?
થાન બધું.
હા યાર,
મંત્રી ના હાથમાં આવી ગયો.
લાવજો, લઈ લો, લાવવાનું
હવ લઈ લે ભાઈ.
અને
જોઈ લો, ફેટ જોઈ લો ભાઈ, ફેટ જોઈ લો. આ એ બેણી વાળું હતું, સારું છે, જોઈ લે.
હા, મારું મારું Complete complete.
ચાર ફેટ છે હો.
એ તો અમે તમે કમ્પ્લેટ જ પાડશો,
હા, એમ પછી કોઈ એવું નહીં,
જેમ કે અમારા હાથ લોબા થયા છે ને શેઠ ચેરમેન સાહેબ સુધી, એટલે
ખાટું જ નહીં લાવે ને.
તાજો દૂધ લાવીએ છીએ.
બધા તાજો લઈને જ આવે છે, તને કોણ કોઈ ખાટો લઈને આવે છે?
4 વાગે ઉઠે છે તાનું તો
જોઈ લે ત્યાં
અમે હાથ ફેટ તો રોજથી આવું જ છે કે એમાં હું બતાવવાનું હોય?
તાણ.
હાથ ફેટ તાણે વાતો કરીશું.
તો કોઈ હું બેહી જઉં તને આટ કાઢું, મારા કોઈ મારા પર છે ભલા આદમી. ચલો બેટ ચલો,
અને આર્ય મંત્રી કાનું છે દૂધ?
આ મારું છે.
તમારે વાળી બે જાન લાયા.
હા,
હા
અલ્યા બે ના એવું ના હોય, ખવરાય કાઢે યાર, એવું ના હોય બધું. લે બેટ અડજો ને ભાઈ, અડજો, મારે બીજા ગ્રાહક આવશે જીયણો.
પંખો સિસ્ટમેટિક લાયા છો કુ?
એ બધું તમારે જો જોવાના આવે છે યાર, તમે જે કોમ આવ્યા હોય, જે ધંધા કરવાને કરીને જો. હળો,
ડાયરેક્ટ ચાલુ થઈ ગયું એટલે કહું છું.
હા, લે જીરો કર્યો તા
જીરો કરું, ઉભા રહો, ઉભા રહો, તો બધું લોચા એ કરો.
ઓવા પાછા વેડ્યો.
હળો, વેળો વેળો વેળો.
જોઈ લો,
હા, 100 100.
100 ને 100 લીટર ને 600. હા, જોડો
હા હા,
એ તો મશીનમાં બોલે. બોલું
ઉભા રહો, હું પાછું જીરો કરવો પડશે.
આ ડોશીને કીધું વહેલા ઉઠ વહેલા ઉઠ, પાછું દૂધ રહી જાય, પાછી ઘેર જઈને પાછી માર પડે પાછી. અને ડોશીએ પાછી મારી ખતરનાક છે પાછી કે હા એ લગન શું કરતા હતા તમે વાટમાં રાગ રાગી હેડતા હો કે? પણ હું 4 વાગ્યાનું કીધું કે દાળું ઉગવા જો, પેલી બેહો દોઈ નાખ કે ઉઠાય છે અને દૂધ રહી જાય પાછું ઉપર જાય. એટલે હું ફટાફટ હાલ્યા આજે. હારું આ
વાપરો.
વાપરો નહીં, પેલા જોઈ લે કેટલું છે, કેટલા લીટર થયું.
8 લીટર છે.
હા, હવે કોઈ કે તમારા ઉપર કોઈ કશું કરવું જ નહીં ને. જોવાનો ફેટ જોવાનો, લીટર કેટલું થયું, પછી કાલ ઉઠીને મને ના કહેતા કશું.
દૂધ આવ્યું.
ચમ મોડા પડો છો લે બલજી?
આજ તો મોડું થઈ ગયું છે.
હમ
ઈવાને જાતે તો વાંચ કરી કે
ડોશી મોડી ઉઠી હતી કેટલા
હા હા, એ તમારો પ્રશ્ન છે ભાઈ, ડેરીનો પ્રશ્ન છે.
ભેંસે તમારી દુબળી છે કહું.
ફેટ કાપો છો તમે મંત્રી સાહેબ હમણાં છે તે દાડા ખબર છે? આજ થોડો વ્યવસ્થિત ફેટ આવ્યો છે પાછો.
હા, એ તો વ્યવસ્થિત આવે તાણે, વ્યવસ્થિત રહો, વ્યવસ્થિત તમે રહો, બધું વ્યવસ્થિત રહો. પદ્યોળો આવો દળો મારાજી, બધા ઘરાક આવશે પાછા અને મોડું થઈ જતો.
પટ્યું પટ્યું. અમે જતા રહો. આપણા પાસે પેલા નફાનું
વધારાનું
અલે આવશે ભાઈ, જે આઠેમ તો આવવા દેવો મારા ભાઈ છમ, તમે લઈ ખપીનો હો પડ્યા તો મારા. પેલા આ દૂધ ભરાવો, તમને આવશે તો પૈ પૈ આલી દો, તમે ચિંતા કરશો ને. તમે શેઠ અરજીઓ કરી છે ને, ફોન કર્યા છે ને શેઠ મેન સાહેબ ને.
ના પછી.
એમને નહીં કર્યા, એમને નહીં કર્યા. તો એ અમારા વધારો કપાઈ જતો તો ટકાવારી ખવાઈ જતી હતી, હો કર્યા તા.
તમે કમ્ફોન કરતા નહીં મો કમ્ફોન.
હા હા, કમ્પાઉન્ડ કરતા હતા, કરતા હતા તમે. હળો, અમે તમે એકદમ સીધા ચોખા છો, અમે બગડેલા છે, બીજું કશું વાંધો નહીં.
આ છે પેલા પાછું એસી કાઢજો પાછા
ભરજો છે મારે બીજા ઘરાક આવશે યાર.
અને તો ફોન ના કર્યો હોત ને તો અમને તમે ગોઠવાય ના આળાય ના કાઢો.
છાણા છાણા હાલવાનું છે
કેટલું એ ખાઈ પાછી હું
મારે બીજી
રક્ષાબંધન ના બીજા દાડા તમારે આવી જવાનું, તમારે મળી જાય. બસ જો હા, હું કીધું જો હજી વાહ,
હા
તહેવારોમાં શું કરવાનું?
તા તહેવારોમાં ત્રણ પૈસા જો ત્રણ શાણ જોવા
મારા ભેંસ લાંબી છે પણ નવી તાણ હાના ઉપર લાવવાની.
તે વધારા ઉપર લાય. આ તો ભરાય ને તો પછી મારે હાલ દેવાનું. જવડ ભરી દેવડ ભરી દે, બે હોત બે હોત ચા મેલું, બીજું શું કરું?
ઘેર કદી થા નહીં પાય, ડેરીમાં થા બોલા.
મફતનો પાસે જ કર, ઘરનું દૂધનો શું પાવો છે?
મફતના દૂધનો.
હા એ અમારું દૂધ પાસ.
એટલે સાલ લેવા જવાનું છે મારે તો.
એ ભરાઈ ચાલે એમની પાછું પછી કહેતો ના ફરે ફરે દે.
હું કે તમે ભૂલી ગયા છેતરી લઈ લઉં ઘેર.
ગપ્પો મારતા જ આવડે છે. આજ પેલો નહીં ને મારા લોસા થયા છે. આ તો જાતે કેન ઉપાડવો પડશે. હમણાં હાલ ગાડી વાળો તો આવી જશે પાછો.
કોનો ફોન આવ્યો વળી? અરે, તો સાહેબનો ફોન છે. હા સર.
ટીનાજી, કઈ બાજુ હતા?
હા, બોલો બોલો બોલો. હું થોડું તપાસ માટે નીકળ્યો હતો.
હા, તો આજે જે છે ને, સવારે આપણે ફલોણા ગામમાંથી દૂધનું ટેન્કર આવ્યું હતું ને, એટલે આખું દૂધનું ટેન્કર ખાટું છે, બરાબર?
હા હા, એવું છે? હા હા,
તો પછી એ જે ફલાણા ગામના મંત્રી છે ને તમારા, ઈવોને કહી દેજો, તો પછી આપણે આયરું લાયસન્સ છે ને ડેરીનું રદ કરવામાં આવશે, નકર.
બરાબર. કશો કશો વાંધો નહીં, હું જઉં ચોક્કસ.
હા, તો તમે જઈને એક વિઝિટ કરી આવજો ખાલી.
ચોક્કસ ચોક્કસ સાહેબ.
હો, એ સારું.
હા, હું જઉં જઉં જઉં. એ હારું હો. કેટલું દોડવાનું, કેટલું દોડવાનું. અને આ પેલા ખરે પાછો મંત્રીને પેલો ડખો કર્યો હતો ને, એ જગ્યાએ છે લ્યો, આ ટેન્કર આખું ખાટું મેકલાવ્યું છે. શું કરે ગોમમાં તો હું સહેજ ખબર પડતી નહીં. કશું વાંધો નહીં, આપણે તો કોમ કરવું પડે કે ભાઈ તાણ.
મરી ગયા પણ કોઈ ફેટમાં સાર આવતો નહીં કે લીલી સાર ખવડાવવાનું, હુકી સાર ખવડાવવાનું, 32 જાતની સાર ખવડાવીએ છીએ તોય કોઈ. હો ભાઈ,
શું કરો છો?
સાર વાઢે
એ વાઢો ને દૂધ ભરાવો ને કમાવો.
મેં દૂધમાં કોઈ શું સાર આવે છે? આ સાર વાઢી વાઢી મરી જાય. મંત્રી શું ફેટ આલે છે હરખા?
એ તો પહાડ રહીને પડાવવાના.
પાહાઓ મેં એટલે હું કોઈ અમારા હાથેથી દબાવવાનું?
અરે ના પાડે તો પોડું ફોડી નાખવાનું બેની વાળો.
આ વખત તો વિચાર એવો જ છે, આ વખત એવો જ વિચાર છે.
હા હા, ગામમાં કોક કડક કરો.
શું જી આવ્યો
હું બજારમાં જતો હોવા
હેડ તો તે સમ હેતરો વસી પડ્યો એ ને હેઠે હેઠે જવાનું ભાઈ, હેઠે હેઠે.
તને સીધું પડે. હા, તો પછી અમારા ઘર આગળ આવજો પછી તાણે.
એ તો કાયદેસરનો રસ્તો છે, હવે હેતરમાં તમારા બાપનો નહીં રસ્તો. હેઠે જવાનું એટલે અમારા શારદામ હેડાવું છે કે?
સારું, કશું વાંધો નહીં, હેડો.
હા
હા.
લ્યો બોલો, સારું કીધું એ તો ફટ લઈને ખોટું લાગ્યું. તમારા હેતરમાં વાટે પડી જાય તો પછી તને હેડાય છે ને. તમારા નાના હેડાઈને બેસી ગયા છો ને, અમારા મંત્રીનું બોડું ફોડવું તો છે જ. એક વખત તો ઝોપા બાયણા કાઢીને ડેરીમાં નહીં મારવું છે, તમે જુઓ ખાલી.
ડેરીના ગ્રાહકોને પાવતીઓ તો આલી છે, પણ ઓમાય લખવા દે એટલે કોઈ ચિંતા જ ના રહે. હિસાબમાં ગોટાળા એ અમારા થાય છે, જો ગોટાળા થાય છે.
મંત્રી, ઓ મંત્રી, કહું છું ફોન કા બંધ રાખો? ફોન તો ચાલુ રાખો કમસે કમ.
એટલે આ ફોન તો ચાલુ જ છે, હું નહીં ફોન ચાલુ, આ કોઈનો ફોન આવ્યો જ નહીં. જુઓ કે આ કમ્પ્લીટ ચાલુ છે.
અલ્યા પેલા ઉપરથી સાહેબનો મારા ઉપર ફોન આવ્યો હતો, ચેરમેન સાહેબનો ફોન આવ્યો હતો.
પણ હું કા કરો છો મારા ભાઈ? હવે હું છે તમારે તમને નહીં કીધું કે વધારો કમ્પ્લેટ મળી જશે? હવે હું કઈ ફોન કરો છો ડાયરેક્ટ?
અલ્યા યુવાને મને મંત્રી સાહેબ ફોન કર્યો છે, અમે તો નહીં કરતા, વધારે તો વેસા હતા ને વેસા, પણ આપણા ગામમાં ગજબ થઈ ગયું.
શું થયું પાછું?
જે આપણું ટેન્કર દૂધ ખરું ને,
એ તો કમ્પ્લેટ મોકલાઈ દીધું, ટાઈમ છે પોકી ગયું છે.
એ ટાઈમસર પહોંચી ગયું છે ખરા, પણ એ આખું દૂધ ખાટું થઈ ગયું, આખું ટેન્કર બગડી ગયું
હે, ખાટું થઈ ગયો?
ખાટું.
શેમ લે?
મંત્રી એ ઉપર આપણે ચેરમેન ખરા કે એમને મને ફોન કરીને ફોનમાં બધું કીધું છે કે તમારા આ રૂટની ડેરી અને આ રૂટનું ટેન્કર આખું દૂધ બગડી ગયું, આખું ટેન્કર
હમ એટલે સાહેબ એમ કીધું કે આ ટેન્કર આખું ફેલ
આખું બેગ એવું.
એવું? આ કરવા વાળો કોણ છે લ્યા? ખાટું દૂધ લઈને આવવા વાળો કોણ છે?
હવે મંત્રી તમે છો, અમે તો ગ્રાહક છીએ તમારા, તમારે બધું તપાસણી તો કરવી પડે કમસે કમ. તો
એટલે આ કરીએ જ છીએ, કેમ નહીં કરતા? એટલે સાહેબને શું કીધું? એમ કીધું કે તમારા ડેરી કોઈ કીધું?
ડેરી એમ કીધું કે તમારે ડેરીને લાલ લીટી વાગી જાય, સીલ વાગી જાય.
હું વાત કરો છો?
હા, તમારા ગામની ડેરી બંધ.
મારો જે લાલ લીટી વાગી જાય મને કોઈ કમાવા મળે નહીં. ગમે તે કઈ ગોમ ઉપર નાખી દઉં બધું. આ છે ને ઓળીને નાળીઓ ગોમ ઉપર નાખી દઉં. તે કરવા વાળો કોણ છે કે જો? એ ખાટું દૂધ લઈને આવવા વાળો કોણ છે કે જો? એના મોર ભાગી નાખીને એનું દૂધ બંધ કરી નાખું છે મારે.
ખાટું દૂધ તો હવે તમને ખબર હોય ને ભગવાન ઉપરવાળાને ખબર હોય, કને કર્યું કરી ના કર્યું. આપણા ડેરીનો ગ્રાહક કેટલો છે?
એક કામ કરો, બધાનું બોલાવીએ મારા ઘેર અને બધાનું પૂછીએ, અને જો હાસુ ના બોલે તો પછી શોકન ખવડાવે હું તો.
કશો વાંધો નહીં, આખું ગામ ભેગું કરો, જેટલો આપણા સરકારી ડેરીનો ગ્રાહક છે ને એ ગ્રાહકને બધું તમારા ઘેર મીટિંગ રાખો.
હા હા
હા
હા, અને જો પ્રેમથી ગયા બરોબર છે કે ભાઈ મારા ભૂલ થઈ છે ને રાતનું ભૂલનું આવી હતું તો જવા દેવો, પણ જો પછી મોને ના તો પછી ખબર છે ને આપણે તો એમ સળાઈ દેવાનો દર માતાજીને પડાઈ દેવો.
હા, કશો વાંધો નહીં, ગામ ભેગું કરો.
લેવડો હું આવું છોડો એ હિસાબ પછી.
લેવડો પછી પછી ના ચાલે ને આવતા એ.
હા લે હળો.
અને આપણા ગામની ડેરીનું તો નોમ છે, ચેટા અત્યાર સુધી નોમ છે, કેટલા લીટર દૂધ થાય છે.
હા સાચી વાત છે. લ્યો હળો.
લેવડો.
નોમ છે એટલું મારે ત્રણ કોમ તો કાઢવા પડશે કે ઓક જ હતું ગોમ ઉપર બધું મારા શું લેવા દેવા.
આ ડોશીને કીધું બેણી કહી નાખ, બેણી કહી નાખ, કે ગહાય છે ગહાય છે. આ દૂધ ખાટું ના થાય રાતે, એમના એમ મેલે તો ખબર ના પડે. દૂધ આલવા જવાનું ખાટું દૂધ થઈ જાય પાછું મારે.
ખાટું ના થઈ જાય, થઈ ગયું છે. અને તમારે જેવા ગોમની બરબાદી કરવા બેઠા છો.
હું મંત્રી સાહેબ પૂછ્યું કહેજો, પૂછ્યું મને પૂછ્યું કોઈ
હજી તો જો કે કાલો થઈને પૂછે છે આપણને કે હું છે મંત્રી સાહેબ?
લો મેકો મેકો, પછી તમે બીજો ના મારા ઉપર ફોન નાખો છો.
ખાટું દૂધ ભરાયું તમે ડેરીમાં?
ના ખાટા ભાઈ, મારા તો કદી ખાટું દૂધ હોય જ ના ને. રોજ મારી ડોશી બેની ગહી નાખે કમ્પ્લીટ, પણ આજ જાતે મારા ગહવી પડી.
આપણા ગામનું જે આખું દૂધનું ટેન્કર ભરાય છે ને એ આખું ખાટું થઈ ગયું.
હા
એવો ચેરમેન સાહેબનો ફોન આવ્યો તો મારા ઉપર.
ના, અમારે તો કમ્પ્લીટ દૂધ હોય.
હા,
જો આખું ટેન્કર તો કેન્સલ થયું અને આપણી ડેરીનું જે છે ને રજિસ્ટર એ કેન્સલ થ અને લાલ લીટી વાગી છે તમારે જેવા ભરાઈ ભરાઈ તો.
લાલ લીટી
ના મંત્રી સાહેબ, અમે કદી ના એવું કરીએ. આશીર્વાદ.
તને ચમ તને કોઈ કોઈ બીજું બહાર નો કરવા આવ્યો? ખાટું દૂધ બહાર નો ભરાવા આવ્યો છે?
હોપડો ભલા ભાઈ ભરાયો તો આસુ બોલી દેજો પાછા. અમે બે જ જણા છીએ ને કાં ગોમ ભેગું કરવાનું છે આજે.
ના ખાટા ભાઈ, મારા હું કાંઈ હું થોડા 250 દૂધ પડી રહ્યું હોય તો હું તો મેળવી પેલું સાસ કઈ નાખું, પણ એવું કદી ડેરી
ખાટા ભાઈ અરે નહીં મોના શોગન ખવડાવો. હડો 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 મારા ઘેર હડો, કે પછી ઈ કણ શોગન ખાવાના હડો હડો લે હળો તમે હડો.
લ્યો હા, તે બધા ગોમવાળા આપવાના જ છે ને.
લેડો.
હળો હળો, એ બેડી
હા હા,
હા, અમે એવું કર.
પડી રહેવા દો. હળો
ખાટું દૂધ તમે ભરાયું છે કે નહીં એ તો માતાજી જોઈ રહ્યો પછી.
એ સાચી વાત હો.
હો પછી જો ફોલ્ટમાં હોય તો મજા નહીં આવે પાછી.
ભગ મંત્રી સાહેબ, મન ના કહેવાનું હોય, ઘરાકોને બધાને કહેવું પડે. હું થોડું કે હા હા
હોભળો ભલાભાઈ, હજી કઉ છું, ભરાયું હોય ખાટું તો આસુ બોલી જો, નકર ગોમ પછી આબરૂ જાવ પાછા.
ના ના, એવું કરતા હો અમે
ચોકન ખવડાવવાના જે આસુ નહીં બોલે.
ના ખાટા ભાઈ, એવું થોડું કરવાનું કે આખા ગામનું દૂધ બગડે એવું ધંધો થોડું કરાય.
લડો મંત્રી સાહેબ, હળો
250.
ઓહો જો કે આ શરીફ થઈ જાય એક નંબર ને હળો, એ તો ખબર છે.
લડો.
જો વળી હાટુનો હજી નફો તો થયો એ નહીં, વધારો તો ના આવી ગયો ફોન. હા ડો, બોલો બોલો. હા હા, આલી દઈએ છે, આલવાના છે ને તમને પૈસા. ઓવે, પણ આ વધારો થઈ જવા દો, આ હજી પાછું અઠવાડિયું લંબાયું અમારે. ઓવે, એ મંત્રી છો મારો કોઈ સાલ લાવે છે ફેટોમાં બેટોમાં. એ મંત્રી બદલવો છે પણ આમાં થોડો ટાઈમ લે.
હવે તમે બદલાઈ જાઓ, હા મંત્રી તો બદલા બદલા, હા તમે બદલાઈ જાઓ ને આમ ચોકડી વાગી જશે.
હા ડો, હું ફોન કરું હો ઝેડો. હા
એ તારો હાથું મહત્વનો છે એટલે મંત્રી મહત્વનો છે લે?
ભાઈ, જો ફોન ચાલુ હોય કોઈ ખગો વાળો તો વસી ના બોલી.
હે
આ મારા આઠું છેવું લાગે યાર,
વસી નહીં, હવે તો આપણે સીધું થઈ ગયું છે, એવું થયું છે. પૂછો મને પૂછો.
નાટક કરો છો તે બધું થાય.
એ નાટક મેં નહીં કર્યું, વધારે બોલતો ના.
તાણે
નાટક કરવાવાળા ગોમવાળા છે, હું નહીં. પૂછો એને પૂછો.
હા ભાઈ, શાંતિ રાખો. આપણા ગામમાં ડેરી ખરી ને, ટેન્કર દૂધ ભરવા આવે છે ને તે આખું ટેન્કર દૂધ ખાટું થઈ ગયું. ચેરમેન સાહેબનો ઉપરથી ફોન આવ્યો હતો મારા ઉપર.
કને કીધું
ચેરમેન સાહેબને
તે દૂધ, આ દૂધ બબે તતઈ દાડા પડી મેલતા હે.
એ વાતો ભાઈ, તું રોજ રોજણો રહું છે, મારે ફેટો સો આવે છે ને ઓમ થાય છે ને દૂધો શું છે, તું કોઈક નાટક ના કરે મને તો તારા પર કે તું જ આ કર્યું હે બોલ.
એ યાર, એ આખા ગામનો આરોપ મારા ઉપર નાખશો ને કદી મારા જિંદગીમાં અમે હું મારા ઘરમાં આખા ગામમાં ખોટું નહીં કર્યું.
ખોટું ના કર્યું. હેડ હેડ શોગન ખાવા હેડ, માર ઘેર હેડ, ઈ કણ ખવડાવી દઉં હેડ મંદિર
આજે આખું ગોમ ભેગું થવાનું છે
હા
બધાને કહીને આવે છે.
મંત્રીના ઘેર.
અને સોર પકડવાનો છે.
પણ કર્યો થાસુ બોલી તો કે એમ કે થોડું
હેડો દૂધનું.
હા,
સોટો વેળ્યું હોય મારી ભૂલમાં તો કહી દો કે
એટલે તું ભાળ્યો
ના કે ભૂલમાં આવી ગયું હોય એમ.
ખોટો આરોપ નાખતો ના, નકર પછી કેસ કર્યો કાયદેસર.
એ તો કુના પર કેસ થાય, કુને સજા પડશે. અને જો પકડો ને તો ડેરીનું પછી ખબર છે કેન્સલ. હું કહેતા હતા, હું કહેતા હતા? પૂછ.
કે તમારી ડેરીનું લાલ લીટી ચોકડી વાગી છે કાયમ માટે.
લાલ લીટી થવાની છે.
હા, મને ગમ્યું, આ મને ગમ્યું. અને સોરનું તો ગોમ બાર, સોર ના જો ગોમમાં.
ગોમ પેલા તો સોરને કરો ને ગમે તે થાય પણ સોગન ખવડાવવાના મોન ના
હા
હા હા, હેડો.
ડેરી કેન્સલ થાય લોસા પડશે. મારે કમાવાનું શું થી? ગમે તે કશું નહીં થવા દઉં.
હા, હું કીધું બપોરે
હા લે, હળો હળો હળો.
જાણો.
આમ છે ને ખાટા, આ નહીં મોને એ પેલું શોગન કરો છે તાણે એ પોપટ જેવું બોલી જાય.
હા, એ તો જે સોર હવે બહાર આવશે
હા
એ વાત સાચી છે.
તાણે
એ તો ચોરી કરી હોય ને, ચોરી કરી હોય એને બી ખરે.
હા, એ દૂધનું દૂધનું પોણીનું પોણી થઈ જાય.
આપણે તો બધાને પેલા હેડો.
એટલે ચોર હોય ને જૂઠું બોલે ને જોરથી બોલે, ખબર છે ને?
જાણો.
મારા જોરથી બોલવું જ નહીં ને, બધો જેટલું રાગ રાગ બોલવું છે.
હા હળો, હા રળો
હા,
હેડો.
હળો.
આમની લાઈનમાં
હા હા, હું થોડાક વિઝિટમાં જઉં છું. હા હા,
બસ કોક હોય એટલે મારા ઉપર નથી રહેવાનું. મંત્રીઓ આમ કરે છે ને, તો ફોન કરે છે ને. તમે શેરા કેટલા શરીફના પેલા એ જો ખબર છે બધી.
ડેરીના મંત્રી એટલે
ગોમનો મંત્રો બન્યા છો તમે.
હા, વાર તમારે રાખવાની હોય.
તે ગામના મંત્રી બનાવે, ગામ નહીં મને મોટું કોઈ નેતા બનાવી દીધો, તે બધું મારા પર નાખી દો છો.
મીટિંગોમાં સવાણાનો ગોટા ખાવા તો પેલા આગેવાન રહો છો, અને કોઈ કંભણ થાય એટલે બસ છેડી રહેવાનું.
આમ તો તેજ ઉપર સાદર ઓઢવા તમે ચડી દો છો.
તો એવી લાયકાત જો એમને ના
હા, તે
હા, મેં તો લાયકાત વગર ના હું. એ મેં દૂધ પર આવી છે તાણે તમે મંત્રી છો અને ડેરી ટકી રહી છે.
તાણ
બંધ કઈ નાખશું.
ગ્રાહકો ઉપર છે જે છે.
બબે માળના તો બંગલા તોણી બોધ્યા છે.
તે બંગલા કોઈ એમને નહીં બંધોણા, કોઈ ડેરીના ઉપર નહીં બંધોણા.
શિયા હેતરમાં કપાસ નેદવા જ્યાં તમે એ બતાવો ખાલી.
આ જો હાથમાં સોમેટા પડી ગયા મજૂરી કરી કરી. લ્યો
મફતોના પૈસા લઈને ભેગા કરીને અમારા પાસે એ નફો આવીને
શિયા હેતરમાં તમે કપાસ નેદવા જ્યાં?
તો વધારાનું બોલે ને, લીટર લીટર દૂધ લાવો છે ને મોય ખાટી સાહ વેળવી છે, એટલે દૂધ લાગે કે?
ધ્યાન રાખો, લીટરે બંધ થઈ જવા પછી જો બંગલા જો ખરી ના પડ્યું તો કેજો.
જા પાણી પીઓ.
અરે કોણ ખજૂરા ને એક પગ ભાગ્યો તો હું ફરક પડવાની છે હોય તાણ વળી હન.
જોયું ખાટા? જોયું ને?
જોયું અને આ કીધું કે ખોન ખજૂરા એક પગ બાકી જાય તો શોખ પર કશ થવાનું છે.
બસ તાણ તો તાણ ભલા આદમી તમે બધું અમારા પર નખી દો છો યાર.
આ ગાડી બાડી ચોથી લાયા તાણ? આ પડી એ ગાડી દોડી.
અરે તમને ગાડી ને બંગલા જ મજૂરી આવે છે, બીજું કશું આવતું જ નહીં. મજૂરી કરો તમે
અમે આટલા વર્ષથી દૂધ ભરાઈએ તમારે પત્ર લાવવાનું નહીં ઠેકવાનું, તમે બંગલો બધી દીધો.
એ તમારી ખોમી લ્યો,
બસ તાણ ખાઈ લે સોગન ભાઈ.
બેસો વધારો.
હેડો લે હળો કુણો હેડો, પાછળ મંદિર છે, હેડો જવા જડો હળો. પેલા હાથ મું મેલું કહેતા હોય તો
મેકી દેવાનું, અમે મેકી દઈએ પેલા.
પણ ખોટું કર્યું ને પછી મજા નહીં આવે હોય.
એટલે રાત દાડો ડેરીમાં રહો છો તો એ આ જવાબદારી તમારી છે કે મારી? અમે દૂધ ભરાઈને છૂટાઈ યાર. સોગનો બોગનો છો ડેરીમાં ખાવાના આવે છે, વાતો કરો છો.
હવે સાહેબ આવો આવો સાહેબ, તમને અમે તો અડીએ સડાયા છે.
હા હા સાહેબ, આવો સાહેબ.
બોલો, આ ગોમવાળા નાટક કરે ને મારે ખોટું.
કશો વાંધો નહીં. હા, નમસ્કાર નમસ્કાર.
બધા આવો
આવો સાહેબ, લ્યો, લ્યો.
હા, બે બે તમે.
ના ના, અરે આવો સાહેબ, આવો, લ્યો, હારી. આ ખુરશી લ્યો, હારી લ્યો.
એ આ
ઉઠાવો.
ના ના કાકા, એવું મંત્રી, મંત્રી, એવું નહીં કરું.
હું પેલી લેતો વાળો.
ના ના,
લાલપાલ કરો એટલે પોલ ના ખુલે.
હા
લાલપાલ કરો.
શ્યાં વધારાનું બોલીને હો સાહેબ આયા છે.
અત્યારે અમે શું પીએ છીએ?
મંત્રી,
હા હા સાહેબ, ઉભા રહો કે પોણી હાલત લાગ.
કશું પાણી વાણી પીવું નહીં, હું પીને આવ્યો છું, તમે જાઓ.
ઉભા રહો, કચરો પડ્યો છે.
પીલા નહીં રહેવાનું. હા, ગોમમાંનું દુઃખ કાઢી નાખું છે.
હા હા,
મહિનામાં ચાર ચાર વખત ડેરીનો નાટક થાય છે. આ વખત આ બધું ચોખ્ખું કરી નાખવાનું છે.
એ વાત. આ વખત ફેસલો જ કરજો, ભલે બંધ થઈ જાય.
હા બસ, બંધ બંધ તો બંધ.
હોભળો હોભળો, મારી વાત હોભળો.
હા
એક મહિનો આપણો છોકરો દૂધ ખાવે ને વચ્ચે તો કૂતરોનું મજાળામાં પાવું છે.
મંત્રી,
આ જોજો પોલીસ સાહેબ.
હા,
અત્યારે બધા બંધ થઈ જાઓ. જો મંત્રી, આ તમારી ડેરીનું ટેન્કર દૂધ હતું ને, એનાથી અમારે લાખો રૂપિયાનું નુકસાન થયું છે, બરોબર?
હા સાહેબ. હા હા હા
એટલે એની ભરપાઈ તમારા ડેરીને ભરવી જ પડશે. એને એ બોજો તમારા ડેરી પર આવશે, બરોબર?
હા હા.
એટલે તમારે પૈસા બધા કપાઈ જશે, બરોબર? એ જવાબદારી હવે તમારી. અમારે તો યાર કેટલું બધું આગળથી આમ અત્યારે છેલ્લું પ્રેશર પર પ્રેશર આવ્યું છે યાર.
હું છે મીટિંગ છે, હું છે ગોમર શિક્ષણ છે બોકડિયા.
મીટિંગ.
એટલે આ તો આખું આ ગ્રાહકોને બધાને કપાય ખબર, મારે એકલાને કપાય?
તમારી ડેરીનો બોજો તમારી ડેરી પર પડશે હવે, બરોબર?
હા એ બરોબર, મારા એકલાને ના કપાવું જોવે.
એટલે અમે બધા અમારા દૂધના પૈસા અમે કપાઈએ એમ?
એટલે હું કપાવું તાણ, હું કપાવું એમ,
હા
શું કેવું ખાટા?
હું કપાવું એમ.
અમે મજૂરી કરી કરીને યાર મરી જાય છીએ, તમે ખોટી વાતો કરશો નહીં.
તે અમે 5 વાગે ઉઠીને ડેરી આવીએ છીએ, કોઈ નહીં બંધ કરી નાખો તે.
બંધ કરી નાખો. અમે બીજા જહું દૂધ ભરાવા.
હોભળો મંત્રી, સાર વાઢી વાઢી ના હાથોમાં ફોલ્લા પડ્યા.
હા,
એમને એમ નહીં બેના દૂધ ભરાઈને આવતા હોવ.
મારા ડોશીનો સોટલો 2 ફૂટનો હતો બાલોનો, અત્યારે ટાલ પડી યાર માથામાં.
અડધા જતા રહ્યા.
વાત કરો છો.
તો જે છોકરા આ બધું મારા પર નાખી છે લ્યા.
એટલે મારે ઓ મંત્રી, આ બધું વભળા હું નહીં આવ્યો, આ તમારે કહેવા આવે સ્પેશિયલ, બરાબર?
હા સાહેબ. હા
એ બોજો તમે ભરજો, જો નહીં ભરો બોજો તો તમારા સીલ વાગી જાય ડેરીનો, બરાબર? ડેરી બંધ થઈ જશે, આ તમને કીધું.
પણ સાહેબ હવે એકના લીધે 100 જણો છો ડોમ દેવાના આવું સાહેબ. હવે એ શીખર કરવા વાળો છે કે કોણ છે એ ખબર નહીં પડતી.
ઓહો હો હો, કરી છે પોતે નાના જો કે છે ડંપાઈ શાખ છે. હા
હું તો કહું છું સાહેબ એને જેલના હરિયે ગણાવો તો ખબર પડે ને, છોડતા જ ના.
હા બરોબર.
જો આ હોય કે આ હોય હું હોય ગમે તે હોય.
હા
ગમે તે જ ના હોય ગામનો વ્યક્તિ.
હા
પણ મંત્રી, તમારે બધી ધ્યાન રાખવી પણ એમ કેવું છે,
અરે સાહેબ, હું તો સેમ્પલ છે મેકું કમ્પ્લીટ, પણ આ તો ભાઈ એટલા બધા દૂધમાં હવે શું ખબર પડે.
હા એમ કેવું સાહેબ,
આ નુકસાન તમને જ છે બધાનું. જો અમારે તો પૈસા કાયદેસરના કપાઈ જ જશે, બરાબર?
અમારો તો એક રૂપિયો નહીં કાપવા દેવાનો.
અમે નહીં કાપવા દઈએ.
હા મારા નહીં કાપવા દિયો તાણી.
વધારામાં તે કશું એક રૂપિયો ના કાપવા દઈએ અમે તો.
અમારા ગાંધીનગર જવું હોય ને તો જવું, અમે દિલ્હી જવું
હા,
હા,
અમારા પૈસા બગાડીને. અમારો એક રૂપિયો નહીં કાપવા દઈએ.
અમે મજૂરી કરીને સાર વાટ દઈને અમારા કાપાના પાસે લીટર દૂધ આવે એમાં કપાય અમારું.
એવું કાં કદાચ ખાટું દૂધ મોકલો છો, લીટર મોકલતા હોય તો.
ચોર ખોળો
શોભા, તમે શું વાત કરો? ચોર આપણા વચ્ચે જ બેઠો છે.
હા.
તાણે આપણા વચ્ચે ચોર બેઠો છે.
હા, એ હું તો કહું જે હોય પકડ લ્યા.
હા,
હા, એનો લમણા ટાઢો કરો લમણાઈ.
હા, અરે સોડિયો પાડી કાઢ દે
હા,
ઓવો મી મારો વચ્ચે પાડ્યો છે રૂબરૂ.
શું ના સર.
રેડીને ઘેર જઈએ.
ઘેર નહીં જવાનું હોય, કણ જ બેઠો છે ચોર.
હા
તું ભાડે બેટા, કોણ છે?
ઓવ ઓવ, હવારે જ મી પાડ્યો. આ રે મેઠો બા,
મંત્રી સાહેબ,
શાણ ભાડે લે મને
હવારે મી પાડ્યો તો તમને દૂધમાં પોણી મિલાતા હતા કે નતા મિલાતા? દૂધમાં પોણી તમારા ઘરમાં યાદ કરો હવારે.
શોખણ.
શું કહે છોકરા?
અરે સાહેબ, હવારે હું મારે થોડું કોમ હતું વધારાનું, તે હું ઈવન ઘેર ગયો હતો.
હા,
ત્યારે હું અંદર બાયણું બાયણું વાખીને દૂધમાં પોણી વેરતા હતા.
પોણી રેડી તું કે બીજું કોઈ પદાર્થમાં વેડ્યું તું?
પોણી હતું ને બાજુમાં બીજું દૂધ હતું.
દૂધ વેડ્યું તું?
ઓહો,
મંત્રી સાહેબ, આપણો તમે પાણી વેડ્યું હતું અંદર, બીજું દૂધ વેડ્યું હતું તમે? દૂધ વેડ્યું અંદર?
એટલે એ તો સાહેબ હું હતું,
એ દૂધ ચાંદનું હતું?
એ તો સાહેબ હું હતું ખબર છે, અડધો કલાક પહેલા જ હતું, કોઈ વધારે નતું, ખાટું ના થઈ જાય ને તો સાહેબ.
હા,
હા, એ તો તમારે તો બપોરે ભેંસો હાલતી હે.
જે હોય સાચું બોલી દો ને, જવું છે.
એવું નહીં સાહેબ, એ તો દૂધ મારા હતું, પડી રહ્યું હતું, એટલે હતું.
નુકસાન તમારે છે, જો ખોટું બોલશો તો
રાતનું દૂધ રેડ્યો, રાતનું દૂધ રેડીને અને ગળા માથા પાડે છે પાછા.
નુકસાન તમારે જ છે, બીજું કોઈને કહેતો નહીં. હું તો નીકળું હવે, બરાબર? આ બોજો તમારા ડેરી પર પડે, હું નીકળું હવે.
હોભળો મંત્રી, અમારા બે બે ટેન્ક દી છે, તમારા ત્રણ ટેન્ક દી છે, દૂધ હાલે છે.
પપડાવો તમે બધા સોલ્યુશન તમે જાતે લાવી દેજો. આ તમારો બોજો ડેરી પર આવી જાય, જો નહીં ભરો તો પછી સીલ વાગી જાય, બરાબર?
કેટલું નુકસાન છે સાહેબ?
લગભગ 2-3 લાખ રૂપિયા નુકસાન છે.
2-3 લાખ.
હા,
હા, એ સાહેબ અમે અરજી કરશું. તું કહેતો તો ને મંત્રી કે જુઠ્ઠું બોલા ને જોરથી બોલા.
એટલે એમાં શું હતું,
હા,
આમગ લાવ, આમગ લાવ, આમગ આમગ લાવ લ્યા.
એવું નહીં એવું ભાઈ, તો દૂધ માર પડી રહ્યું હતું એટલે.
આલ્યા આલે
ઠોકો.
મંત્રી મંત્રી મંત્રી
મંત્રી સાહેબ,
મે પકડ પકડ, ઉભો રાખ.
ઓય
ઘરમાં હંતાઈ ગયો, ઘરમાં કેટલા દાડા ઘરમાં હંતાઈ ગયો?
કેટલા લાડે
ઊંડા ખાંડમાં તોય ખૂણા પહેરી ને તોય ચાલ નહીં મેલો.
કશો હતો નહીં. હંતાઈને જેટલા દાડા ઘરમાં હંતાઈ રહ્યો એટલે તાળું લઈ આયા.
હા,
છો જો પેલો છોકરો તાળું લે, આપણે બહારથી માર દેવું
હો મોય મોય મરી જતો.
છે.
આવો તો કે
હા, બધું હોય.
બધું મોય હંતાઈરા મંત્રી તો તાર જેટલા દાડા હંતા હોય એટલા દાડા.
કેટલાય વર્ષે મને દાજ હતી.
મને ખાટિયા વેમ તો હતો હવારથી જ
અરે મને ડાઉન હતો, આ માણસ બહુ બનેલો માણસ છે.
બનેલો, એટલે આ જોજે પણ આ 3 લાખ રૂપિયા નુકસાન. આ તો સારું થયું પેલા છોકરાએ ભાળ્યું.
અને ના પાડ્યો હોત તો આપણા ઘરાકોમાંથી આ બધો ખરો પૈસો કપાઈ જોત.
આપણે આ સુધી ધ્યાન નહીં આવે ને એનું પરિણામ જ આ છે ખાટા.
હા, આપણે ગોમાળા કશું કરી શકતા નહીં ને એટલે.
વાત સાચી છે,
શું કેવું?
વાત સાચી છે.
કશો વાંધો નહીં, મંત્રીને તો છોડવો નહીં.
હા
ગમે તે કરે.
આપણી સંસ્થા જે ડેરી છે ને એને બંધ થવા દેવી નહીં.
હા,
હા
એક વખત ભોગવવાના આવે તો ભોગવી લેવા છે.
મંત્રી શેવનો બદલી કાઢ દે.
શું કેવું છે મિત્રો?
હા
હા હા.
મંત્રીને તમે છોડવાના નહીં, તમે ખાલી કોમેન્ટો કરવાના રાખો. તમારી કોમેન્ટો હજી ઓછી પડે છે.
હા, મજબૂત કોમેન્ટો કરો.
કોમેન્ટો કરો કે અમે આગળ શું કરીએ એમ.
હા,
બરાબર? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક શેર કરજો. જય માતા.
જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.